સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે સુરત મહાનગરપાલિકા દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં એક પોઈન્ટ સાત મેટ્રિક ટન ઓક્સિજન ઉત્પન્ન કરવા માટેનું પ્લાન્ટ ઊભું કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ મેયરના હસ્તે કરવામાં આવ્યું હતું. કોરોનાની બીજી લહેરમાં સુરતમાં ઓક્સિજનની ભારે અછત સર્જાઈ હતી. હવે ઓક્સિજનની અછત દૂર કરવા માટે ઓક્સિજન ઉત્પન્ન કરતા પ્લાન્ટની સ્થાપના કરાઈ છે. સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં આઈરોક્સ કંપનીના પીએસએ ઓક્સિજન કોન્સન્ટ્રેટર પ્લાન્ટનું મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ પ્લાન્ટની કિંમત રૂપિયા એક કરોડ તોતેર લાખ પચીસ હજાર છે, જેમાં આઠસો પચાસ લીટર પર મિનિટ હવામાંથી ઓક્સિજન ઉત્પન્ન કરાય છે. આ પ્લાન્ટ દ્વારા ઉત્પન્ન થતા ઓક્સિજનની શુદ્ધતા ઇન્ડિયન ફાર્મેકોપિયા સ્ટાન્ડર્ડ મુજબ છે. પ્લાન્ટ દ્વારા પ્રતિ દિવસ એકસો પંચોતેર જમ્બો સિલિન્ડર જેટલો, એટલે કે દૈનિક એક પોઈન્ટ સાત મેટ્રિક ટન ઓક્સિજન ઉત્પન્ન કરી શકાય છે, જેના થકી લાંબા ગાળે ઓક્સિજન પાછળ થતા ખર્ચમાં રાહત મળશે, તેમજ ઓક્સિજન માટે કોઈ સપ્લાયર ઉપર નિર્ભર રહેવું પડતું નથી.
Divyang Shah, Professor and Head, Anesthesiology Department. હાલમાં અત્યારે સ્મીમેર ખાતે આઠસો પચાસ લીટર પર મિનિટ કેપેસિટીનું એક પીએસએ પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે, જે એરસેપ કંપની યુએસએની છે. એનું એરોક્સ કંપની સાથે કોલેબોરેશન છે, એટલે ઇન્ડિયામાં એરોક્સ નામની કંપનીએ એનું ઇન્સ્ટોલેશન કરેલ છે. પ્લાન્ટની કેપેસિટી આઠસો પચાસ લીટર પર મિનિટ, એટલે કે one point seventy four metric ton per day છે. અને એના જો અલગ અલગ હિસ્સા જોઈએ તો કોમ્પ્રેસર છે, ડ્રાયર છે, મેઇન પીએસએ યુનિટ છે જેમાં ઝિયોલાઇટ મટીરિયલ છે અને સ્ટોરેજ ટેન્ક છે. સ્ટોરેજ ટેન્કમાંથી ઓક્સિજન કેઝ્યુઅલ્ટી અને ટ્રાયેજ એરિયામાં અમે અહીંયાથી કોપરની પાઇપલાઇન ખેંચીને તે એરિયામાં પૂરો પાડવામાં આવે છે. કેઝ્યુઅલ્ટી અને ટ્રાયેજ એરિયામાં અમારી પાસે બે જાતના સપ્લાય છે, એક લિક્વિડ મેડિકલ ઓક્સિજન અને બીજો પીએસએ પ્લાન્ટનો ઓક્સિજન. એટલે ટ્રાયેજ એરિયામાં ક્યારેય કોઈ પેશન્ટને ઓક્સિજનની સમસ્યા ઉત્પન્ન થાય એવી શક્યતા ઘણી જ ઓછી છે.
પીએસએ પ્લાન્ટ સિલિન્ડર તેમજ એલએમઓ કરતાં વધુ સલામત છે, જેથી દર્દીઓને ઘણો અંશે ફાયદો રહેશે. પ્લાન્ટ ઓપરેટર કરવા માટે લિક્વિડ મેડિકલ ઓક્સિજન અને સિલિન્ડર સિસ્ટમ કરતાં ઓછા મેન પાવરની જરૂર પડે છે, જેથી આરોગ્ય ક્ષેત્રે ઉપયોગી રહેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.